આ ત્રિશુલિયા ઘાટ, જય અંબે, જય શ્રી અંબે. ત્રિશુલિયા ઘાટ આઈટીઆઈ સ્ટાફ તથા મિત્ર મંડળ સને 1985થી વર્ષમાં બે વાર યાત્રાળુઓની સેવામાં ત્રિશુલિયા ઘાટ ઉપર આ કેન્દ્ર ચાલે છે. આઈટીઆઈના તમામ સ્ટાફ મિત્રો દર વર્ષે આજે પદયાત્રીઓ જે સતત ને સતત આવતા હોય છે અને અંબાજીની જે પદયાત્રા કરવા જતા શ્રદ્ધાળુ અને ભાવિક ભક્તો માટે આ આઈટીઆઈ પરિવાર સદા કાર્યરત અને સેવારત હોય છે. પાલનપુર આઈટીઆઈની અંદર, દાતા આઈટીઆઈની અંદર, આજુબાજુની આઈટીઆઈના તમામ સ્ટાફ મિત્રોને જય અંબે. તેમજ આ માતાજીની આ લોકો ખૂબ અદ્ભુત સેવા કરતા હોય છે. રાજકોટના મિત્રો રાવલ સાહેબ, ગુણુભાઈ કોટડિયા, ઠાકર સાહેબ, ભોજાણી સાહેબ તેમજ અહીંના બધા સર્વે મિત્રો જે સતત અને સતત સેવારત છે. તો કમલેશ વોરા સાહેબ પણ મારી સામે બિરાજે છે અને ત્રિશુળિયા ઘાટની અંદર આ બધા મિત્રો દ્વારા અવિરતપણે આ સંસ્થા સેવા કરે છે. આઈટીઆઈ એ માત્ર સ્કિલ ઇન્ડિયા નથી, પણ સેવાની અંદર પણ આઈટીઆઈનું અતકેરું સ્થાન છે. મતદાનની કાર્યવાહી હોય કે ભૂકંપની કાર્યવાહી હોય કે ગમે એ સેવા ક્ષેત્ર હોય, આઈટીઆઈનો સ્ટાફ હંમેશા મોખરે હોય છે. અત્યારે તમે જોઈ શકો છો કે આ ત્રિશુલિયા માતાજીનું મંદિર છે. આ મારા મિત્રો પણ અમને મળી ગયા છે, અઢિયા સાહેબ કહીને. મહેસાણા પાલનપુરનું આ બોર્ડ છે અને તો આ બધા મિત્રો બધા ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે.